ગીર સોમનાથ જિલ્લામાં જે કોઈ જગ્યાએ ગેરકાયદે દબાણો થયા છે તે દૂર કરવાની કામગીરી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા થઈ રહી છે. જિલ્લાના રેવન્યુ વિસ્તારમાં અંદાજિત ત્રણ લાખ ચોરસ મીટર સરકારી જમીન ખુલ્લી મૂકવામાં આવી. આ જમીન પર સરકારી યોજના મુજબ સો વારના પ્લોટ જરૂરિયાતમંદ ગરીબોને મકાન બનાવવા માટે આપવામાં આવશે.
બે લાખ એંસી હજાર સ્ક્વેર મીટર જગ્યા ઉપરના દબાણો અમે ઓલરેડી દૂર કર્યા હતા અને એમાં ગ્રામ્ય વિસ્તાર, વેરાવળ શહેર વિસ્તાર, તલાલા છે, એ બધા વિસ્તારનો પણ એમાં સમાવેશ થાય છે. નગરપાલિકાના વિસ્તારો અમે ઇન્ક્લુડ નથી કર્યા, અમે અમારા સહયોગથી જ કરાવ્યા છે, પણ એ નગરપાલિકાનો વિષય છે એટલે એ અમે આમાં નથી ગણતા. પણ અમારા રેવન્યુ અને પંચાયતમાં અમે એપ્રોક્સ એટલે લગભગ આપ માનો કે ત્રણ લાખ ચોરસ મીટર જગ્યા તો અમે ખુલ્લી કરાવી દીધી છે અત્યાર સુધી. આજે આપણે ચોખ્ખું નહીં કરાવ્યું તો સો ચોરસ મીટરના પ્લોટ કઈ આપ્યું? તો આ જે થાય છે એ ગરીબોના પ્લોટને રહેણાંક માટે થાય છે, આમાં કોઈ માલાફાઇડ ઇન્ટેન્શન કે કોઈ પ્રેરિત નથી હોતું. આ બધા વર્ષો, આપ જાણો છો, આ વર્ષો જૂના પ્રશ્નો છે.